ક્યાં?
સીટ બેલ્ટ લગાવો.
હર વખતે હું સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી જ જાઉં છું.
बाबू, कहाँ जाना है?
तुमने तो बोला था हम नहीं जाएंगे, नहीं जाएंगे।
कहाँ?
યેશુને આજે પણ એમ જ લાગે છે કે પપ્પા પાર્ક લઈ જશે, પણ આજે પાર્ક નહીં, બીજી જ જગ્યાએ જવાનું છે. મને લાગતું જ હતું કે સાગર અહીંયા જ લઈને આવશે, કેમ કે આ મારી ફેવરિટ જગ્યા છે. આ છે એડવેન્ચર પાર્ક, જેને મેટ્રો વોક પણ કહેવામાં આવે છે. આવતાની સાથે સાગરના નાટકો ચાલુ થઈ ગયા. બધાથી પહેલા અમે ગેમ ઝોનમાં ગયા હતા, પણ અહીંયા યેશુના સાચવવી બહુ જ મુશ્કેલ પડી ગઈ. અહીંયા કિડ ઝોન હતું, એ બહુ જ મસ્ત હતું. મને અંદર જવાનું મન થયું, પણ કીધું કે નાના બાળકો માટે જ છે, તમારા જેવા માટે નથી. અહીંયા બહુ જ બધી ગેમ હતી. એમાં આ ગેમ માટે સાગરને મેં ના પાડી હતી કે આમાં કંઈ નહીં મળે, તો પણ સાગરે રમ્યું અને પછી હારીને મોઢું જો. પછી આગળ ગયા ત્યાં આ ભૂત હતું, જેનાથી યેશુ બહુ જ ડરતી હતી.
झूठा है, सही नहीं है। देखो देखो देखो, मैं तो नहीं डर रही हूँ। हेलो बाबू, आ जाओ, आ जाओ।
કેટલી મનાવી કે એ સાચું નથી, ખોટું છે, આ ચાલ એની પાસે, પણ ના આવી તો ના જ આવી. પછી આ નાની એવી ગેમ હતી જે મને રમવાનું મન થયું, પણ મને આવડતું કાંઈ નહોતું, એટલે થોડી ઘણી રમીને પછી અડધીથી જ મૂકીને હું આવી ગઈ પાછી. ગેમ ઝોનની બહાર નીકળતા નીકળતા જ અમારે 2 કલાક થઈ ગયા. બહાર પણ બહુ બધા ગેમ હતા અને સાગર બધી જગ્યાએ ઊભા રહી એ પેલા મેં કીધું કે જલ્દી જલ્દી ચાલો, બાકી અહીંયા જ આખી રાત જતી રહેશે. ફાઇનલી અમારે જ્યાં જવાનું હતું એ જગ્યા આવી ગઈ. આ રનવે છે અને અહીંયા એક રિયલ ફ્લાઇટ છે, જેની અંદર જ રેસ્ટોરન્ટ છે. અને સાગરને ખબર છે કે આ મારી ફેવરિટ રેસ્ટોરન્ટ છે, એટલે સાગર મને અહીંયા જ લઈ આવ્યા. ત્યાંથી પહેલા અમે બોર્ડિંગ પાસ લીધું, એટલે કે ટિકિટ, અને પછી અમે એન્ટ્રી કરી રનવે તરફ. અહીંયા પહેલા પણ હું ઘણી વખત આવેલી છું, પણ જ્યારે આવું ત્યારે મારા ફેસ ઉપર આ જ સ્માઇલ જોવા મળશે. થોડી વાર યેશુ સાથે મસ્તી કરી, થોડા ફોટા પાડ્યા અને પછી અમે ગયા અંદર. અહીંયા આવીએ ત્યારે હર વખત અલગ અલગ ડેકોરેશન જ હોય છે અને આ વખતે આવું ડેકોરેશન હતું કંઈક. ખુશીમાં ને ખુશીમાં સાગરને thank you કહેવાનું તો ભૂલી જ ગયું, એટલે બધાથી પહેલા સાગરને thank you કીધું અને પછી અહીંયા થોડા ફોટો પાડ્યા. અહીંયા નીચે ડિસ્કો હતો, તો એશુ તો બધાથી પહેલા ડાન્સ જ કરવા મળી. મેં કીધું પહેલા આપણે ઉપર જઈને આવીએ રેસ્ટોરન્ટમાં, પછી આવીને ડાન્સ કરશું. પછી હાથ પકડીને એને પરાણે લઈ જવી પડી. યેશુને તો એમ જ હતું કે પ્લેનમાં બેસી અને આપણે તો ઉડવાના જ છીએ.
ત્યાં પહોંચતા જ બધાથી પહેલા અમારું સ્વાગત કર્યું અને પછી અમારું જે ટેબલ બુકિંગ કરેલું હતું સાગરે, ત્યાં જ અમને લઈ ગયા. આ મારો બીજો બર્થડે છે કે જે મેં અહીંયા જ આ જ જગ્યાએ સેલિબ્રેટ કરું છું અને આના પહેલા જ્યારે મેં બર્થડે સેલિબ્રેટ અહીંયા કર્યો હતો ત્યારે એશુ અમારી લાઈફમાં ના હતી અને આ વખતે અમારી ફેમિલી કમ્પ્લીટ છે. પછી કેક કટ કરવાનો વારો આવ્યો, પણ મેં સાગરને ના પાડી કે મારે કેક કટ નથી કરવું, આપણે નોર્મલી ડિનર કરીએ અને પછી જઈએ.
बाबू, क्या खाओगे तुम?
मैं पिज्जा।
पिज्जा खाएगी बाबू? पिज्जा खाओगे?
नहीं, ये रोटी खाओ, उसमें मिर्ची डाले इतने सारे।
मिर्ची डालते हैं ना, तो फिर क्या खाना है?
એશુને પીઝા ખાવા હતા, પણ આ રાજકુમાર અમારા પીઝા નથી ખાતા, એટલે એના માટે પહેલે નોર્મલ સબ્જી રોટી મંગાવ્યું, પછી એશુ માટે પીઝા અને મારા માટે ગાર્લિક બ્રેડ મંગાવી.
अच्छा है।
ગમે ત્યાં બહાર જઈએ અને એશુ પાણી ના માંગે એવું તો ક્યારે બને જ નહીં.
लगी पानी दे।
હજી એક બાઈટ મોઢામાં મૂક્યું ત્યાં જ એશુની ડિમાન્ડ ચાલુ થઈ ગઈ, બધાથી પહેલા પાણીની. એટલે એને પાણી આપ્યું જે હું ઘરેથી જ ગરમ કરીને લઈને આવી હતી.
तेरा पानी।
સાગર મને એમ કહેતા હતા કે અહીંયા ઘરનું પાણી અલાઉડ નથી. મેં કીધું કોઈ કઈ કહેશે ને ત્યારે જોયું જશે, બાકી એશુને તો ઘરનું પાણી જ પીવડાવીશ, એ પણ ગરમ કરેલું.
कैसा है?
इसमें मिर्ची नहीं है।
कैसा है?
ये ले लो, ये स्ट्रॉबेरी ले लो, ये वाला, ये वाला। मैंने खा रहा।
नहीं, मुझे याद आ।
Reena को खिलाओ, उसको बहुत भूखी है वो।
नहीं खा लो।
ફાઇનલી અમારું ડિનર પૂરું થયું, પણ એશુ જો મુખવાસ અને સાકર જે બિલ સાથે આવેલા હતા, એશુએ એમાંથી ચમચી ભરી અને ટીશ્યુ પેપરમાં નાખી દીધું છે. હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ મને અહીંયાથી જવાનું મન નથી થતું. હજી જાતા હતા ત્યાં મેનેજર આવ્યા અને એક ફોર્મ ફિલ કરાવ્યું અને કીધું કે નેક્સ્ટ ટાઈમ આવશો ત્યારે 50% તમને ડિસ્કાઉન્ટ મળશે. પણ મેં કીધું 50% ડિસ્કાઉન્ટ આપવું જોઈએ તો અત્યારે આપો ને, આ બિઝનેસ છે, બીજી વખત આપણને બોલાવવા માટે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અહીંયાથી બહુ જ સરસ નજારો દેખાતો હતો, પણ હજી હું જોઉં એ પહેલા તો આ બે નીચે આવીને ડાન્સ કરવા લાગી અને હું વ્લોગ શૂટ કરતી હતી ત્યાં સામે મને બીજા વ્લોગ પણ મળી ગયા છે નાના નાના. આ બંનેને તો અહીંયા રમવાની બહુ જ મજા આવી છે અને યેશુને તો અહીંથી ઘરે જવાનું મન જ નથી થતું. સાગર એને પરાણે હાથ પકડી અને રમાડી રમાડી લઈને આવ્યા છે. ફાઇનલી આ લોકેશનને કેદ કરી અને હું એને બાય કહું છું, પણ યેશુ વારે વારે જાય છે કે મારે ઘરે નથી આવવું, મને અહીંયા રમવું છે. આ શું, સાગર મારા માટે શોપિંગ કરે છે? એવું તો ક્યારે બને જ નહીં. મને અને સાગરને કેટલી ઠંડી લાગતી હતી, પણ યેશુને જરાય ઠંડી નથી લાગતી. એણે કેપ પણ નીકાળી દીધા અને સોક્સ પણ નીકાળી દીધા, બધું નીકાળી નીકાળી મને આપી દીધું અને કેટલું કહું છું કે પહેરી લે, પણ નહીં એટલે નહીં. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.